વાલિયા તાલુકાના લુણા ગામની સીમામાં તળાવની પાર ઉપર સાદી માટીનું ગેરકાયદેસર રીતે ચાલતું માટીનું ખનન ભરૂચ ખાન ખનીજ વિભાગે ઝડપી પાડ્યું હતું. વાલિયા તાલુકાના લુણા ગામમાં જાગૃત આગેવાન વિનેશ રવૈયાભાઈ વસાવાએ ગામની સીમામાં આવેલ તળાવની પાર પર માટીની ખનન ચાલી રહ્યું છે અને ગામમાં બનાવેલા આરસીસી માર્ગની બાજુમાં કોન્ટ્રાક્ટરની મિલીભગતથી નાખવામાં આવી રહ્યું છે, જેને લઈ તેઓ સ્થળ પર આવી જોતા માટી ખનન જોવા મળતા તેઓ ભરૂચ જિલ્લા ખાન ખનીજ વિભાગને જાણ કરતા ખાન ખનીજ રોયલ્ટી ઇન્સ્પેક્ટર અને સ્વયં સ્થળ પર દોડી આવ્યા હતા અને સારી માટીનું ગેરકાયદેસર રીતે ખોદકામ કરતા એક જેસીબી અને ટેન્કર પકડી જરૂરી કાગળો માંગતા કોઈપણ જાતના પુરવઠા રજૂ નથી કરતા ખાન ખનીજ ખનીજ ટીમે બંને વાહનો સીઝ કરી કાર્યવાહી હાથ ધરી છે.
આજ રોજ અ, લુણા ગામના સરપંચશ્રી અને અ, જે રોડનું કામ ચાલે એ એજન્સી દ્વારા લુણા ગામે અ, જે ત્રણ દિવસથી માટી ખનનનું કામ ચાલી રહ્યું હતું, ત્યાં તપાસ કરતા આજે જેસીબીના ડ્રાઈવરને પૂછતા કે ભાઈ, આ માટીકામ અ, ક્યાં લઈ જાવ છો અને કો- કોણ કરાવે છે? તો ડ્રાઈવરે જવાબ આપતા એમ કહ્યું કે આ સરપંચના કહેવાથી અહીંયાથી માટી ખનન અમે કરીએ છીએ અને ત્યાં હાજર સરપંચનો ઘરવાળો જાતે માટી ખનન કરાવતો હતો. આ માટી ખનન ચોરી જે કરેલી છે, જે ભ્રષ્ટાચાર કરેલો છે, જે એજન્સી અને અ, સરપંચશ્રી દ્વારા, એ- એમના પર યોગ્ય કાર્યવાહી કરી એફઆઈઆર કરવાની અમારી બધાની માંગ છે.